નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. કે આ હું લઈને આવ્યો છું તમારા માટે આ કમળાની દવા. બાળકોને કમળો થાય એટલે તમારે આની દવા બનાવવાની છે. આની દવા કેવી રીતથી બને એ હાલો તમને બતાવું. તો આ છે, આને કહેવામાં આવે છે વજ્રદંતી. બધી ગમીને ત્યાં થતી નથી, અમુક ઠેકાણે જ થાય છે આ વસ્તુ. તો આને તમારે આને લઈ અને મૂળમાંથી કાઢી લેવાની છે અને મૂળમાંથી કાઢી અને એના મૂળિયાના તમારે કટકા કરી લેવાના. કટકા કરીને તારે સૂકવી નાખવાની, સૂકવી અને એને પલાળી દેવાની. પલાળી અને બાળકને તમારે આના ગોટડો પાવાનો, એ બાળકને આનાથી કમળો મટી જાય છે. તો આને આ વજ્રદંતી છે, આ એ વજ્રદંતી છે, અમુક ઠેકાણે જ થાય છે, બીજે ત્યાં થતી નથી. તો આને બાળકને કમળો થાય તો આ બહુ જ ઉત્તમ આવે, આનાથી કમળો હટી જાય છે. તો આને આ વજ્રદંતી છે આ. તો આ સુકલ છે, આ હુકલ કહેવાય આને, ડાળખી ભાંગી ગયેલી છે એટલે હુકલ છે. અને થડમાલી મૂળમાંથી કાઢી લેવાની અને મૂળિયા તમારે લઈ લેવાના છે, મૂળિયા અને એને મૂળ જ પાવાના. આખી વજ્રદંતી આ કામ ન લાગે તમને થળિયા ને નહીં, અને મૂળ કામ લાગે તમારા માટે, અને મૂળ ઉત્તમ.